મિત્રો, દ્વારકેશ ટ્રેક્ટર spare part and modify, Junagadh road, Manavadar, હીરોના શોરૂમની બાજુમાં. ત્યાં તમને પંજાબી છત્રી મિની તથા મોટા ટ્રેક્ટરની મળશે, પંજાબી મ્યુઝિક સિસ્ટમ મળશે. તમે જોઈ શકો છો, આ પંજાબી મ્યુઝિક સિસ્ટમ છે. આ દસના સ્પીકર છે, આઠના સ્પીકર છે. પછી પંજાબીની એસેસરીઝ બધી તમને મળશે. જો મિત્રો, પોલીસ લાઇટ છે, એલઈડી પટ્ટો છે, નાની લાઇટ છે. પછી દરેક કંપનીના સ્પેર પાર્ટમાં તમે જુઓ તો બધાય કંપનીના ફિલ્ટર મળી જાય. સોનાલિકા છે, ટાફે મેસી છે, ફોર્ડ છે, ફાર્મટેક છે, મહિન્દ્રા છે, આઈસર છે, હોલેન્ડના છે. તેમજ બધી કંપનીના ટ્રેક્ટરના ઓઇલને પણ મળી જાય છે. જો હોલેન્ડનું ઓઇલ છે, સોનાલિકાનું છે, કેસ્ટ્રોલ છે, શેલનું છે, મહિન્દ્રાનું છે, ઉટો ઓઇલ છે, ટાફેનું છે, સર્વો ઓઇલ છે. બીજા નાના મોટા સ્પેર પાર્ટ પણ મળી જાય છે. ટેલરની નળિયું છે, કોઈ વાયરું છે, લીવર વાયર, સ્ટોપ વાયર, બધા ટ્રેક્ટરના રિબેલ પટ્ટી, બધા ટ્રેક્ટરના કોપલર, ગીરીસું છે, તે મળી જાય છે તમને. કુલેન્ટ પાણી. પછી આપણે ટ્રેક્ટર મોડિફાઈમાં હાલતું આ એક સ્પ્રિંગું છે, જે બમ્ફરમાં મારવાની આવે છે, એ સ્પ્રિંગું મળી જાય. પાવર સ્ટેરિંગનું ઓઇલ છે, ટેલરના બેરિંગું છે, મોટા વોરન છે, સ્ટેરિંગના ગોળા છે બધાય. આ મ્યુઝિક સિસ્ટમ છે આપણી પંજાબની. આમ પંજાબની મોટા ટ્રેક્ટરની વુડ છે, મિની ટ્રેક્ટરની વુડ છે, લાઇટિંગવાળી છે, સાદી વુડ છે. તમે જોઈ શકો છો. જોવા આપણે આ બધે ફિલ્ટરો ને એવું છે અહીં. આ વુડ છે પંજાબી, નાના ટ્રેક્ટર, મોટા ટ્રેક્ટરની. દ્વારકેશ ટ્રેક્ટર spare part, Junagadh road, Hero શોરૂમની બાજુમાં સોનાલિકા ટ્રેક્ટરનો શોરૂમ આવેલો છે, એની એક્ઝેક્ટ બાજુમાં દ્વારકેશ ટ્રેક્ટર પાર્ટ એન્ડ મોડિફિકેશન. મિત્રો, જો આને આ મ્યુઝિક સિસ્ટમની હે ને તમારે સાઉન્ડ ક્વોલિટી ચેક કરવી હોય તો તમને ઇન્સ્ટાગ્રામ આઈડીની લિંક નીચે આપેલી છે, એમાંથી તમે જોઈ અને એની ક્વોલિટી ચેક કરી શકો. સાઉન્ડ સિસ્ટમની ક્વોલિટી, બધીની સાઉન્ડ સિસ્ટમની ક્વોલિટી આપણા ઇન્સ્ટાગ્રામમાં જ આવતી હશે.
વ્લોગમાં આપણે મૂકતા નથી, કેમ કે એમાં કોપીરાઇટનો કેસ આવે છે, તો પછી એમાં મૂકીએ એટલે એટલે હે ને એ તમારે ઇન્સ્ટાગ્રામની આઈડીમાંથી તમારે જોઈ લેવાની સાઉન્ડ સિસ્ટમની ક્વોલિટી કેવી છે. વિડીયો ગમે લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.